શુભકામના પાઠવું છું કે આ VANITA GRUH UDYOG એની પ્રોડક્ટો લોકોને ખૂબ ઉપયોગી થાય અને આ ગૃહ ઉદ્યોગ પણ ખૂબ મોટા પ્રમાણમાં આની પ્રગતિ થાય એવી શુભકામના પાઠવું છું. સાથે પચીસથી વધારે તાલુકાના સોથી વધારે પરિવારોમાં રોજગારી આપવાનું જે કામ કરી રહ્યા છે ભાઈ ચેતનસિંહ ઝાલાની, ત્યારે હું એમને પણ શુભકામના પાઠવું છું, અભિનંદન પાઠવું છું કે તમારા થકી સોથી વધારે ઘરોમાં રોજગારી ઉત્પન્ન થઈ રહી છે. કોઈ પણ ધંધો શરૂઆત એ નાનાથી થતી હોય છે, રાતોરાત કોઈ મોટી ઇન્ડસ્ટ્રી ઊભી નહીં થઈ જતી હોય. એટલે એમણે શરૂઆત કરી છે સાબુ પાવડરથી. પણ હું ભગવાન ભોળાનાથનો આજે પવિત્ર તહેવાર શ્રાવણ માસ શરૂ થઈ રહ્યો છે ત્યારે ભોળાનાથને પ્રાર્થના કરું છું કે આ VANITA GRUH UDYOGમાં અનેક એવી પ્રોડક્ટોનું નિર્માણ થાય, અનેક એવી પ્રોડક્ટો બનાવે જે લોકોને ઉપયોગી થઈ શકે, લોકો વચ્ચે જઈ શકે અને આ ગૃહ ઉદ્યોગ આથી પણ વધારે મોટો વિકાસ પામે એવી શુભકામના પાઠવું. સાથે અમારા ઘણા બધા હોદ્દેદારો અહીંયા બેઠા છે. તમામ હોદ્દેદારો ઠાકોર સેનાની વિચારધારા જ આ છે કે વ્યસનો છોડવા, શિક્ષણ અપનાવવું, નાના મોટા ધંધા રોજગાર કરવા, એ વિચારધારાને આ જગ્યાએ હું ફળીભૂત થતી દેખાઉં છું. કારણ કે આ જે વિચારધારા છે, એક એક પરિવારનો વિકાસ, એક એક વ્યક્તિનો વિકાસ એ સમાજનો વિકાસ છે. સમાજના નાના યુવાનો, દીકરા દીકરીઓ એ નાના નાના ધંધા રોજગાર કરે, સારી નોકરીઓ કરે, પોતાનું પોતાના પરિવારનું સારી રીતે ગુજરાન કરે, આ જ સમાજનો વિકાસ છે. કોઈ એક વ્યક્તિનો વિકાસ એ સમાજનો વિકાસ નથી, એ તમામ લોકો, તમામ પરિવારોનો વિકાસ એ જ સમાજનો વિકાસ છે. હું ભાઈ કનકસિંહનો આભાર માનું કે જગાપુરા ટ્રેનિંગ સેન્ટર એ પૂર્વ ભરતી તાલીમ સેન્ટર છે, એના થકી અનેક દીકરા દીકરીઓ સરકારી નોકરીઓમાં પસંદગી પામ્યા છે અને એની પ્રેરણા લઈ અનેક તાલુકા, અનેક જિલ્લાઓમાં આવા ટ્રેનિંગ સેન્ટરો ચાલે છે, જેના થકી છેલ્લા પાંચ વર્ષમાં ઘણા બધા એવું થાય કે ઠાકોર સેનાથી શું બદલાવ આવ્યો, તો છેલ્લા પાંચ વર્ષમાં જે તમે જુઓ છો સોશિયલ મીડિયાની અંદર કે જાહેર જીવનની અંદર લોકો પોતાના અધિકાર માંગતા થયા છે, ક્યાંક નોકરીઓમાં પસંદગી પામતા થયા છે. આ આપણી ક્રાંતિનો બદલાવ છે, આ શરૂઆત છે, પહેલું પગથિયું છે.
અને તમે જોજો કે હમણાં નાની મોટી પરીક્ષાઓના આંકડા જો ભેગા કરવા જાઓ તો છેલ્લા પાંચ વર્ષમાં પંદરથી વીસ હજાર દીકરા દીકરીઓ સરકારી નોકરીઓમાં આવ્યા છે. આ આ આંકડો કદાચ નાનો પણ હોઈ શકે, પણ આ બદલાવ છે. અને પહેલા કેટલા હતા? આજે આપણે શિક્ષણ જાગૃતિ એટલી બધી આવી છે કે મા બાપમાં ભૂખ જાગી છે કે મારે મારા દીકરા દીકરીને ભણાવવા છે, એને સારી નોકરી કરતા જોવા છે. યુવાનોમાં, દીકરા દીકરીઓમાં ભૂખ જાગી છે કે મારે નાનો મોટો ધંધો રોજગાર કરવો છે, મારે મારા મા બાપને, મારા પરિવારનું સારી રીતે ગુજરાન ચલાવવું છે. નહીતર એ જમાનો જોયો આપણે કે બધાએ આપણે એ જમાનો જોયો છે કે પાનના ગલ્લે ચાની કીટલીએ ગપ્પા મારીને ઊંઘી જતા આપણે. ક્યાંક યુવાધન વ્યસનના રવાડે ચડી અને પોતાનું શરીર અને પોતાના પરિવારની જિંદગી બગાડી નાખતા. આજે દારૂના અડ્ડાઓ કેટલા બંધ થયા એ મને નહીં ખબર, પણ એટલું ચોક્કસ કહું કે જે ઠાકોર સમાજની વાત કરીએ એ ઠાકોર સમાજના એસી નેવું ટકા યુવાનો વ્યસનમુક્ત થયા છે. આ આપણી સિદ્ધિ છે. અને આટલું યુવાધન એ વ્યસન કરવાને શરમ અનુભવે છે. નહીં તો પહેલા તો એવું હતું કે આપણે બધા વ્યસન કરેલે કહો આ તો આપણું છે. આજે ઠાકોર સમાજમાં વ્યસન કરવું એ શરમની બાબત બની ગઈ છે. આ બદલાવ છે. હું આપને કહું, હું વારંવાર કહું છું એમ કે ઘણા બધાનું છે કે અમેરિકા આપણું કોઈ છે કે નહીં, પણ હું અમેરિકા ગયો તો ત્યારે અનેક ફોન આવે. એમાં ફ્લોરિડાથી એક ફોન આવ્યો ત્યારે તો મને નવાઈ લાગી. વિસનગરના ઠાકોર હતા કે સાહેબ અહીંયા અમારા પોતાના ત્રણસો પરિવાર છે અને અહીંયા દસ હજારથી વધારે ઠાકોરો અહીંયા છે અમેરિકામાં. એ બે ત્રણ એરિયાની વાત કરીએ અમે તો કલ્પના કરો આખા અમેરિકામાં કેટલા હશે. હું માનું છું ત્યાં પણ ચાલીસ પચાસ હજાર લોકો હશે આપણા. તો આપણા માટે બદલાવ છે. આ અચ્છા, ઘણીવાર કોઈ આફ્રિકાથી ફોન કરે, કોઈ યુરોપથી ફોન કરે, કોઈ ઓસ્ટ્રેલિયાથી ફોન કરે, એટલે આપણામાં ભૂખ જાગી છે આગળ આવવાની. અને જે સપના જોશે ને એના સપના પૂરા થશે. હું તો VANITA GRUH UDHYOGના માલિક ચેતનભાઈને અપીલ કરું, આશા રાખું કે સપનું જુએ કે આ મારો પાવડર અને મારી આ થેલી ડિટર્જન્ટ પાવડરની આ ઘરે ઘરે આ વેચાતી હોય, ઘરે ઘરે જાઓ ત્યારે વનિતાની આ આ બેગ જોવા મળે. એ સપનું એમણે જોવું પડશે, કારણ કે સપના જોશો તો પૂરા કરવા માટે મહેનત કરશો, અને સપના નહીં જુઓ તો તમારી દુનિયામાં કંઈ છે જ નહીં. ઘણા બધા એવું કહે કે શું સપના જુઓ, સપના જોશે તો પૂરા કરવા પ્રયત્ન કરશો, સપના જ નહીં જુઓ તો શું કરશો તમે? અને સપના હંમેશા ઊંચા જોવાના, ઊંચા સપના જોશો તો જ તમે ક્યાંક સિદ્ધિ મેળવી શકશો. નાના સપનામાં ત્યાં જ પૂરું, અરે બસ બહુ થઈ ગયું, ખાવા પીવા મળે છે સારું, ખાઈ પીને ઊંઘી જાઓ, મજા કરો.
દસ હજાર કમાવ છો તો વીસ હજાર કમાવાનું સપનું જુઓ, વીસ હજાર કમાવ છો તો પચાસ હજાર કમાવાનું સપનું જુઓ, અને પચાસ હજાર કમાવ છો તો પાંચ લાખ કમાવાનું સપનું જુઓ. આ સપના જોશો તો જ તમારી પ્રગતિ થશે. બાકી સપના જોવાનું બંધ કરી દેશો તો તમારું કંઈ નહીં થવાનું. એટલે હું આશા રાખું કે એક સારી ઊંચાઈએ તમે પહોંચો. આ VANITA GRUH UDHYOGમાંથી આ સમાજની બહેનોને, આપણે આપણા સમાજની બહેનોને નાની નાની જગ્યાઓમાં એ સારા એવા નાના નાના ગૃહ ઉદ્યોગના કામો વધારે વધારે સોંપતા થઈએ એવી પણ અપેક્ષા રાખું છું. જે સમાજમાં સ્ત્રીઓનું મહત્વ નથી, જે સમાજનું નેતૃત્વ સ્ત્રીઓ નથી કરતી, એ સમાજનો વિકાસ પણ એ શક્ય નથી. એટલે મારી બહેનોને કહેવા માંગુ, ખાસ કરીને આપણી દીકરીઓને પ્રોત્સાહિત કરો. દીકરીઓને કહો કે તું નેતૃત્વ કરીશ તો જ આ સમાજનો વિકાસ શક્ય છે. કારણ કે સ્ત્રીમાં જે તાકાત છે એ તાકાતને કોઈ માપી નથી શકતું. અને સ્ત્રીની શક્તિ, સ્ત્રીની તાકાતને આપણે ઓળખવાની જરૂર છે. એટલે આ ગૃહ ઉદ્યોગ થકી ચેતનભાઈને અપીલ કરું કે એ સ્ત્રીને પ્રમોટ કરો. સ્ત્રીઓ જશે લોકો વચ્ચે તો લોકો સરળતાથી એને એને માનશે. કારણ કે આ આ સાબુ અને પાવડરની થેલી એનું મહત્વ તમને મને નહીં હોય. એ